અમદાવાદ ગ્રામ્યના અસલાલી પોલીસ સ્ટેશનની હદમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા. ટોટલ રૂપિયા 10,18,100નો મુદ્દામાલ કબજે. 2 આરોપીઓ પકડાયા, 2 આરોપીઓ વોન્ટેડ જાહેર કરાયા. રસ્તા અને ટ્રાફિકને ઢોર મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી. અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરની જગ્યાએ ડેપ્યુટી કમિશનરે એફિડેવિટ ફાઇલ કરતા અરજદારે વાંધો લીધો. અમદાવાદમાં વ્યાજનો કાળો કારોબાર. રસ્તે ફરતા 2 યુવાન લારી ગલ્લાવાળા પાસે લાખોનું વ્યાજ વસૂલતા. એક પાસેથી 45, બીજા પાસેથી 68 લોકોની હિસાબ મળ્યો. ચાલુ બસમાં જુગાર રમતા 11 જુગારીઓ ઝડપાયા. ચાલુ બસમાં જુગાર રમતા 11 જુગારીઓ પર પોરબંદર એલસીબીના દરોડા. બસ અને રૂપિયા 2,14,000નો મુદ્દામાલ જપ્ત. ડબલ ભાડું આપી 7 દિવસની ટ્રીપ ગોઠવી હતી. ટેક્સ ન ભરનારને વાહનોનો નિકાલ ક્યારે? વડોદરા આરટીઓમાં 59 વાહનો ભંગાર હાલતમાં. સમયસર નિકાલ ન થતા અસહ્ય ગંદકી, આસપાસ દારૂની ખાલી બોટલો મળી. કાચા કામના કેદીનું શંકાસ્પદ મોત. સુરતની લાજપોર જેલમાં એન્ટ્રી લીધાના એક દિવસમાં ચોરીના આરોપીની તબિયત લથડ્યા બાદ મોત. પોલીસે માર માર્યાનો પરિવારનો આક્ષેપ.